રોટરી ક્લબ આદર્શ અમદાવાદ, સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટ મહેસાણા અને એન્ડોડેન્ટ સુપર સ્પેશિયાલિટી ડેન્ટલ અને face touch cosmetic skin clinic ત્રણેય સંસ્થાઓ એક સાથે મળીને એક મહાન ઉત્સાહી પહેલ હાથ ધરી. ત્રણેય સંસ્થાઓ એક સાથે મળી એકસોથી વધુ જરૂરિયાતમંદ મહિલાઓ કે જેઓ ગંભીર બીમારીઓથી પીડાય છે એમના માટે સર્વાઇકલ કેન્સર ટેસ્ટ, મેમોગ્રાફી test અને પીએપી ટેસ્ટ ફ્રીમાં કરી સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી.
અ, નમસ્કાર મિત્રો, હું રોટેરિયન સોનિયા વિનોદ, રોટરી ક્લબ આદર્શમાંથી પાસ્ટ અસિસ્ટન્ટ ગવર્નર અને આ વર્ષે હું ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવમાં સર્વાઇકલ કેન્સરની ચેરમેન છું. આજે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ અમે લોકોએ સો સમાજની બહેનો માટે, નાયક ભોજક વ્યાસ સમાજની બહેનો માટે મેમોગ્રાફી, પેપ ટેસ્ટ અને સર્વાઇકલ ટેસ્ટની કેમ્પનું આયોજન કરેલું છે. અ, આ અ, કેમ્પમાં અ, અલગ અલગ જગ્યાએથી, જેમ કે મહેસાણા, વિસનગર, ખેરાલુ, અ, કલોલ અને અમદાવાદની અલગ અલગ જગ્યાઓથી અ, તકરીબન સો બહેનો આજે આ કેમ્પનો લાભ લઈ રહી છે. રોટરી ક્લબ આદર્શ હંમેશા આવી સમાજ માટે અને સમાજની મહિલાઓ માટે આવું કાર્યરત કરી રહેલી છે. આજે અમારા સમાજના નાયક ભોજક સમાજ મહેસાણાના જે પ્રમુખ છે અ, છાયાબેન નાયક, એમની સાથે મળીને અમે આ લોકો પ્રોગ્રામ કરી રહ્યા છે. તો હું
નમસ્કાર, છાયા આર નાયક, હું અમદાવાદથી અ, બોલું છું. આજે તેર સાતે જે સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસમાં અમે એક રોટરી ક્લબના સહયોગથી અને અમારા નેહાબેન, ડૉક્ટર નેહાબેન અ, નાયકના સહયોગથી વાડજમાં આજે જે અમે સર્વાઇકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સરનું જે અમે આયોજન કર્યું છે અને એમાં મારી સમાજની સો બહેનોને અમે આજે આમંત્રિત કરી છે. એમને ફ્રીમાં રિપોર્ટ કરી એમને પોતાને સ્વચ્છ રહેવાનું એક અ, બીડું ઝડપ્યું છે, તે જે અમે આજે કરી રહ્યા છીએ, જેમાં અમને રોટરી ક્લબે ખૂબ સહયોગ આપ્યો છે, ખૂબ સાથ આપ્યો છે. એ બદલ હું વંદનાબેન, વિનોદભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ હું આભાર માનું છું અને આગળ પણ મને વંદનાબેન આવો જ સાથ આપશે એવી હું શુભેચ્છા રાખું છું.
અ, નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર રિમિલાર નાયક છે. હું એમડીએસ છું, ડેન્ટિસ્ટ છું અને આજે તારીખ તેર સાતના રવિવારના રોજ જે અમારી નાયક સમાજના મહિલા વિકાસ મહિલા વિકાસ મંડળ દ્વારા જે મેમોગ્રાફી કેમ્પ અને સર્વાઇકલ કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અ, અહીંયા એ અ, આમ તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમ, અ, જે બી સમાજના બહેનો માટે જે પણ આ એક સેવાનું કાર્ય છે અને એમાં અમે જે પણ મદદરૂપ થઈ શકીએ છીએ એ રીતનો અમારો પ્રયત્ન અહીંયા થયેલો છે અને આગળ પણ થતો રહેશે. એ સિવાય, આ વિષય સિવાય કોસ્મેટિક અથવા તો દાંતના રોગોને લગતી કંઈ પણ નિદાનની કે તપાસની જરૂર હોય, સારવારની જરૂર હોય, તો એના માટે પણ સમાજના જેન્ટ્સ અને લેડીઝ બંને માટે અમે સહકારરૂપ છીએ અને સમાજના દરેક લોકો આનો લાભ લઈ શકે છે.